સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સન ૨૦૨૪માં સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના ગુનામાં નાસતો ફરતો આરોપી તથા આ ગુનાની ભોગ બનનારને શોધી કાઢતી વડોદરા શહેર A.H.T.U.ટીમ. સૂચના આધારે એચ.જે. પટેલ, પોલીસ ઇન્સ્પેક્ટર, A.H.T.U. Vadodara શહેરનાઓની સીધી દોરવણી હેઠળ વડોદરા શહેર A.H.T.U. ટીમ માણસોએ ટેકનિકલ સોર્સિસ તેમજ હ્યુમન સોર્સિસ આધારે બાતમી હકીકત મળેલ કે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના ગુનામાં અપહરણ કરનાર આરોપી તેના મૂળ વતન એમપીથી આ ગુનામાં કામની સગીરા સાથે સુરત શહેર ખાતે કડિયા કામ મજૂરી કરવા જનાર છે અને સદરહુ આરોપીના માતૃશ્રીને મળીને પછી સુરત જનાર હોવાની ભરોસામંદ બાતમી હકીકત મળતા એએચટીયુના પોલીસ અધિકારી કર્મચારીઓની ટીમ બનાવી આ ગુનાને લગતા કેસ કાગળો યાંત્રિક ઉપકરણોથી સજ્જ કરી આ કામના આરોપી અને ભોગ બનનાર સગીરાને વિવેક બુદ્ધિથી કુનેહપૂર્વક ઝડપી લાવવા ટીમને નિર્ધારિત સમયે નિર્ધારિત સ્થાનો પર વોચ રાખી રખાવી મોડી રાતના આશરે 2:15 વાગ્યે વડોદરા રેલવે સ્ટેશનના પાછળના ભાગે ઓટો રિક્ષા સ્ટેન્ડ નજીક જાહેર રાજમાર્ગ પરથી આરોપી ઝડપી પાડી સાથે ભોગ બનનારનું રેસ્ક્યુ કરી ચોકસાઈપૂર્વક ઓળખ છતી થતા આ કામનો આરોપી પપ્પુ નારુ સુરતના અમલિયાર, હાલ ઉંમર વર્ષ 24 વર્ષ 6 માસ, ધંધો છૂટક મજૂરી, હાલ રહેવાસી સ્ટેશન રેલવે પ્લેટફોર્મ નંબર 6 સામે ફૂટપાથ ઉપર, વડોદરા, મૂળ રહેવાસી ગામ કાકણવાડી, તાલુકો થાંદલા, જિલ્લો ઝાબુઆ, એમપી તથા ભોગ બનનાર ઉંમર વર્ષ 16 વર્ષ 7 માસ 24 દિવસને હસ્તગત કરી વધુ તપાસ માટે સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કામગીરી કરનાર અધિકારી H J Patel, police inspector, DV Shinde, police sub inspector, ASI Gulabsinh Jagatjibhai, ASI Thakorbhai Govindbhai, head constable Santosh Rama Patil, head constable Yuvrajsinh Chandubhai, head constable Ronak Kumar Dineshbhai અને વુમન હેડ કોન્સ્ટેબલ રક્ષાબેન મહેશભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.